જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનાનું શંકર પાર્વતીનું કીર્તન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હિમાલય પર્વતી ઉતરા રે, હિમાલય પર્વતી ઉતરા રે, શિવ શંકરની નારમાં પાર્વતી, શિવ શંકરની નારમાં પાર્વતી. વર્ષોના વર્ષો વીતી ગયા રે, વર્ષોના વર્ષો વીતી ગયા રે. પોળા ભૂલ્યા છે ઘર બાર મહાદેવજી, પોળા ભૂલ્યા છે ઘર બાર મહાદેવજી. ઉમિયાએ વેશ બદલિયા રે, ઉમિયાએ વેશ બદલિયા રે. લીધું છે ભીલડીનું રૂપમાં પાર્વતી, લીધું છે ભીલડીનું રૂપમાં પાર્વતી. હાથમાં સાવરણોને ચૂડલો રે, હાથમાં સાવરણોને ચૂડલો રે. રૂમ ઝૂમ કરતા જાય માતા પાર્વતી, રૂમ ઝૂમ કરતા જાય માતા પાર્વતી. મીઠા મીઠા ગીત ગાય માતા પાર્વતી, મીઠા મીઠા ગીત ગાય મા પાર્વતી. આસનના આજુબાજુ વાળ તારે, આસનની આજુબાજુ વાળ તારે. શિવને શરીરે અથડાય મા પાર્વતી, શિવને શરીરે અથડાય મહાપાર્વતી. બીડલા તે નેત્ર ઉઘાડિયા રે, બીડેલા નેત્ર ઉઘાડિયા રે. પકડો છે ભીલડીનો હાથ મહાદેવજી, પકડો છે ભીલડીનો હાથ મહાદેવજી. અંગ મરડીને ફદડી ફેરવી રે, અંગ મરડીને ફદડી ફેરવી રે. ચાલને મારી સાથ રૂપ સુંદરી, ચાલોની મારી સાથ રૂપ સુંદરી. ગંગા પાર્વતી બે નારિયું રે, ગંગા પાર્વતી બે નારિયું રે. ત્યાં સુય મારા માનમાં દેવજી, ત્યાં સુય મારા માનમાં દેવજી. પાર્વતીને પિયર મોકલું રે, પાર્વતીને પિયર મોકલું રે. ગંગા વળાવવા સ્નાનમાં રૂપ ચુંદરી, ગંગા વડાવું સ્નાન સુરપ સુંદરી. પટરાણી કરી અમે રાખશું રે, પટરાણી કરી અમે રાખશું રે. ચાલોની મારી સાથ રૂપ સુંદરી, ચાલોની મારી સાથ રૂપ સુંદરી. ક્રોધિય મારા કંથડા રે, ક્રોધિય મારા કંથડા રે. જાણે તો કાઢે મારા પ્રાણ મહાદેવજી, જાણે તો કાઢે મારા પ્રાણ મહાદેવજી. કંથ તમારા મનાવીએ રે, કંથ તમારા મનાવીએ રે. આપું હીરા મોતીહાર રૂપ સુંદરી, આપું હીરા મોતીહાર રૂપ સુંદરી. અમે જંગલના ભીલડી રે, અમે જંગલના ભીલડી રે. તમે શંકર સાક્ષાત મહાદેવજી, તમે શંકર સાક્ષાત મહાદેવજી. તમારે જંગલ ઝૂંપડા રે, તમારે જંગલ ઝૂંપડા રે. તે દેખી અમે ડરી મહાદેવજી, તે દેખી અમે ડરીએ મહાદેવજી. જંગલ ઝૂંપડા દૂર કરું રે, જંગલ ઝૂંપડા દૂર કરું રે. લાલ લાલ બંગલા ચણાવું રૂપ સુંદરી, લાલ લાલ બંગલા ચણાવું રૂપ સુંદરી. ત્યાં તો પાર્વતી પ્રગટ થયા રે, ત્યાં તો પાર્વતી પ્રગટ થયા રે. ભોળા મહાદેવ પોઠા પડ્યા મહાદેવજી, ભોળા મહાદેવ પોઠા પડ્યા મહાદેવજી. ચાલ્યા પાર્વતી સાથમાં, ચાલ્યા પાર્વતી સાથમાં દેવજી, ચાલ્યા પાર્વતીની સાથમાં દેવજી. કૈલાસ પર્વતની માય રે, કૈલાસ પર્વતમાં આવ્યા મહાદેવજી, કૈલાસ પર્વતમાં આવ્યા મહાદેવજી. કૈલાસ ઉપર બેસણા રે, કૈલાસ ઉપર બેસણા રે. ગાય શીખે ને સુણે સાંભળે રે, ગાય શીખે ને સુણે સાંભળે રે. શંકર ઉતારે પાર મહાદેવજી, શંકર ઉતારે ભવ પાર મહાદેવજી. હિમાલય પર્વતથી ઉતરા રે, હિમાલય પર્વતથી ઉતરા રે, શિવ શંકરની નારમાં પાર્વતી, શિવ શંકરની નારમાં પાર્વતી. જય શ્રી કૃષ્ણ. શંકર ભગવાનનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.